નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. શનિવારે ભૂલથી પણ ન ખરીદો આ 7 વસ્તુઓ, તમારે ભોગવવું પડી શકે છે ભારે નુકસાન. શનિદેવ સ્વભાવે ક્રૂર ગ્રહ છે. શનિદેવ ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જાય છે. આજે અમે તમને શનિદેવના પ્રકોપથી બચવા માટે કેટલીક મહત્વપૂર્ણ વાતો જણાવી રહ્યા છીએ, જેને ધ્યાનમાં રાખીને શનિદેવના પ્રકોપથી બચી શકાય છે. સનાતન ધર્મમાં સાતે દિવસો એક યા બીજા દેવતાને સમર્પિત કરવામાં આવે છે. શનિવારને શનિદેવનો દિવસ માનવામાં આવે છે. જ્યોતિષમાં શનિદેવને ન્યાયના દેવતા તરીકે વર્ણવવામાં આવ્યા છે. શનિવારે કઈ વસ્તુ ખરીદવી ન જોઈએ? નંબર 1, સરસવનું તેલ. સરસવનું તેલ શનિવારે ન ખરીદવું જોઈએ. આમ કરવાથી જીવનમાં અનેક પ્રકારની પરેશાની આવે છે. તેઓ અનેક પ્રકારના રોગોથી પીડાય છે. નંબર 2, લોખંડ. શનિવારે લોખંડનો બનેલો સામાન ન ખરીદવો જોઈએ. આવું કરવાથી શનિદેવ ગુસ્સે થાય છે. તેના બદલે એક દિવસ પહેલાં લોખંડ ખરીદીને શનિવારે તેનું દાન કરવાથી શનિદેવની કૃપા થશે. નંબર 3, અડદની દાળ. અડદની દાળ એક દિવસ અગાઉ એટલે કે શુક્રવારે ખરીદી શકાય છે. સાથે શનિવારે કાળા અડદ દાન કરવાથી શનિદેવની કૃપા બની રહે છે. નંબર 4, કાજલ. કાજલ પણ એક એવી વસ્તુ છે જે શનિવારે ખરીદવાથી શનિદેવ ગુસ્સે થાય છે. જો તમે કાજલ લગાવવાના શોખીન છો તો શનિવારે ભૂલથી પણ ન ખરીદો. આવું કરવાથી શનિદેવ તમારા દાંપત્ય જીવનમાં મુશ્કેલી લાવે છે. નંબર 5, શનિવારે મીઠું ન ખરીદો. એવું કહેવાય છે કે શનિવારે મીઠું ખરીદવાથી ઘરમાં દેવું આવે છે અને આર્થિક સ્થિતિ નબળી પડી જાય છે. નંબર 5, શનિવારે કાળું કપડું ન તો ખરીદવું જોઈએ અને ન તો ફેંકવું જોઈએ. તેનાથી વિપરીત શનિવારે કાળા કપડાં પહેરવા શુભ માનવામાં આવે છે. નંબર 7, કોલસો. શનિવારે કોલસો ખરીદવાથી શનિદેવ ગુસ્સે થઈ જાય છે. આ દિવસે કોલસો ખરીદવાનું ટાળો. શનિવારે કોલસો ખરીદવું પણ ખૂબ જ અશુભ છે. એવું કહેવાય છે કે આ દિવસે કોલસો ખરીદવાથી તમારા પર શનિદોષ આવે છે અને તમારી પ્રગતિમાં પણ અવરોધ આવે છે. અને એક છેલ્લી વાત, શનિવારે ભૂલથી પણ ચપ્પલ કે જૂતા ન ખરીદવા જોઈએ. વ્યક્તિના જીવનમાં પનોતી બેસી જાય છે. મિત્રો, આશા છે કે તમને આ માહિતી જરૂર પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.